નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ શહેરમાં અનેક સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વિવિધ માનવતા કલ્યાણ અર્થ કાર્યો કરી જરૂરિયાતમંદ સુધી પોતાની સેવાની સુવાસ પસરાવવામાં આવી રહી છે. તેમાં પણ પાટણની સેવાભાવી સંસ્થા એવી ખિદમત ગ્રુપ શહેરમાં રઠ રખડતું ભટકતું જીવન વ્યતીત કરતા ભિક્ષુકો અને પાટણની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને દર રવિવારે વહેલી સવારે ચા અને નાસ્તો આપવાની સુંદર કામગીરી કરી રહ્યું છે. ત્યારે ખિદમત ગ્રુપ પાટણ તરફથી લોકોની અમૂલ્ય જિંદગી બચાવી શકાય અને માનવતાનું શ્રેષ્ઠ દાન એટલે રક્તદાનના સૂત્રોને સાર્થક કરવા પાટણના કંસારા દરવાજા પાસે આવેલા વીઆઈપી હોલ ખાતે આજ રોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એસકે વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યું હતું. તો બ્લડ બેંક બ્લડ આપનાર દરેક રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા કરવા મોમેન્ટો અને ખિદમત ગ્રુપ દ્વારા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ યોજના આ યોજનાયેલા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં અઢીસો બોટલનો રક્તદાન ટાર્ગેટ સામે એકસો નેવુંથી વધુ રક્તદાતાઓએ પોતાનું રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો ખિદમત ગ્રુપ તમામ સભ્યોએ ખડે પગે સેવાઓ આપી મેગા બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. તો એચકે વોલન્ટરી બ્લડ બેંકના વસીમભાઈ સહિત મુસ્લિમ આગેવાનો મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. તો એચકે વોલન્ટરી બ્લડ બેંક દ્વારા ખિદમત ગ્રુપ પાટણને જરૂરિયાતમંદ અને ગરીબ દર્દીઓની વહારે આવી લેબોરેટરી અને બ્લડની બોટલો આપવામાં પણ અનેકો વાર મદદરૂપ બની રહી છે. રિપોર્ટર સિદ્દીકભાઈ કાજી, આજકા ભારત ન્યૂઝ, પાટણ.